નમસ્કાર. આજની આ વાતચીતમાં આપણે એ સમજવાની કોશિશ કરીશું કે આપણી અત્યારની સ્વાસ્થ્ય સમસ્યાઓનો ઉકેલ કદાચ આપણા પ્રાચીન જ્ઞાન એટલે કે આયુર્વેદમાં જ છુપાયેલો છે. ઘણીવાર એવું બને છે ને કે સદીઓ જૂની વાતોમાં જ આજના મોટા મોટા પ્રશ્નોના જવાબ મળી જાય.
ક્યારે એવું બન્યું છે કે બધું જ બરાબર કરતા હોઈએ, હેલ્ધી ખાવાનું, કસરત, બધું જ, પણ છતાંય પેટ ફૂલેલું લાગે, થાક ઉતરે જ નહીં કે પછી આમ શરીરમાં મજા ના આવે? આ લગભગ દરેક જણનો અનુભવ છે. તો ચાલો ને આજે આ રહસ્યને ઉકેલવા માટે સીધા આયુર્વેદના ઊંડા જ્ઞાનસાગરમાં જ ડૂબકી મારીએ.
જુઓ, ગેસ અને એસિડિટી, સાંધા અને કમરનો દુખાવો, સતત રહેતો થાક, વજન વધવું, હાઈ બ્લડ પ્રેશર, વારંવાર શરદી થવી, આપણે આ બધાને અલગ અલગ બીમારીઓ માનીએ છીએ. પણ આયુર્વેદનું શું કહેવું છે ખબર છે? એ કહે છે કે આ બધી અલગ અલગ સમસ્યાઓ નથી, પણ શરીરમાં રહેલા કોઈ એક જ મોટા અસંતુલનના જુદા જુદા લક્ષણો છે. તો સવાલ એ છે કે આ બધી સમસ્યાઓનું મૂળ છે ક્યાં? આયુર્વેદ આપણું ધ્યાન દોરે છે શરીરની એક અદ્ભુત શક્તિ તરફ, આપણી અંદરની અગ્નિ. અને સાચું સ્વાસ્થ્ય એટલે બસ આ અગ્નિને બરાબર જાળવી રાખવી.
જો, આયુર્વેદ શરીરને ત્રણ મુખ્ય દોષોમાં વહેંચે છે: વાત, પિત્ત અને કફ. અને આ ત્રણેયનું બેલેન્સ કેટલું જરૂરી છે એ આ આંકડાઓ પરથી જ સમજાઈ જશે. માની લો કે ફક્ત વાત દોષમાં ગરબડ થઈ તો એનાથી 80થી પણ વધુ પ્રકારના રોગો થઈ શકે છે. પિત્ત બગડવાથી 40થી વધુ અને કફના અસંતુલનથી 20થી વધુ. એટલે કે આખે આખો ખેલ આ શારીરિક સંતુલનનો જ છે.
તો આ સંતુલનનો પાયો શું છે? એ છે જઠરાગ્નિ, એટલે કે આપણી પાચનશક્તિની અગ્નિ. આને બિલકુલ રસોડાના ચૂલા જેવી જ સમજો. જેમ ચૂલા પર મૂકેલું ખાવાનું રંધાઈને શરીરને પોષણ આપે છે, બસ એ જ રીતે જઠરાગ્નિ પેટમાં ગયેલા ખોરાકને પકાવીને એમાંથી ઊર્જા બનાવે છે. તો પછી સવાલ એ છે કે આ જઠરાગ્નિને મજબૂત અને પ્રજ્વલિત કેવી રીતે રાખવી? ચાલો એક સાવ સાદી લાગતી ક્રિયાથી શરૂઆત કરીએ, પાણી પીવાથી. એના ચાર ચમત્કારિક નિયમો છે.
આ ચાર નિયમો દેખાવમાં એકદમ સિમ્પલ છે, પણ એની અસર બહુ જ ઊંડી છે. પહેલો, જમ્યા પછી તરત પાણી નહીં. બીજો, પાણી હંમેશા ઘૂંટડે ઘૂંટડે પીવું, ગટગટાવીને નહીં. ત્રીજો, બરફવાળું ઠંડુ પાણી બિલકુલ નહીં. અને ચોથો, દિવસની શરૂઆત હૂંફાળા પાણીથી કરવી. ચાલો હવે એક પછી એક સમજીએ કે આની પાછળનું વિજ્ઞાન શું છે.
આયુર્વેદમાં એક બહુ જ કડક પણ સાચી વાત કહેવાય છે: ભોજનના અંતે પાણી પીવું એ ઝેર પીવા બરાબર છે. હવે આવું શા માટે? વિચારો, જ્યારે આપણે જમીએ છીએ ત્યારે પેટમાં પાચન માટે જઠરાગ્નિ બરાબરની પ્રજ્વલિત થાય છે. હવે જો એ સળગતા ચૂલા પર સીધું પાણી નાખી દઈએ તો શું થાય? આગ બુઝાઈ જાય. બસ, પેટમાં પણ આવું જ થાય છે. પરિણામે ખાધેલો ખોરાક પચવાને બદલે પેટમાં જ પડ્યો પડ્યો સડવા લાગે છે અને એમાંથી જ બને છે ગેસ, એસિડિટી અને બીજા ઝેરી તત્વો.
તો પછી પાણી પીવાનો સાચો સમય કયો? નિયમ એકદમ સિમ્પલ છે. જમવાના લગભગ 40 મિનિટ પહેલાં જેટલું પાણી પીવું હોય તેટલું પી શકાય અને જમ્યાના એક કલાક પછી. રહી વાત જમતી વખતે, તો જો બહુ જ જરૂર લાગે તો જ માત્ર એક બે ઘૂંટડા, બસ, જેથી આપણી પાચન અગ્નિ શાંત ન પડી જાય.
હવે આવે છે બીજો નિયમ, પાણી હંમેશા ઘૂંટડે ઘૂંટડે પીવું. આની પાછળનું વિજ્ઞાન તો ખરેખર અદ્ભુત છે. જુઓ, આપણા મોઢામાં જે લાળ બને છે ને, એની તાસીર ક્ષારીય એટલે કે આલ્કલાઇન હોય છે અને પેટમાં ખોરાક પચાવવા માટે શું બને છે? એસિડ. તો જ્યારે આપણે ઘૂંટડે ઘૂંટડે પાણી પીએ ત્યારે દરેક ઘૂંટડા સાથે થોડી લાળ પણ પેટમાં જાય છે અને આ લાળ ત્યાં જઈને એસિડને બેલેન્સ કરે છે, એને શાંત કરે છે. હવે જો ગટગટાવીને પાણી પી જઈએ તો આ જાદુ થતો જ નથી.
અને જો હજુ પણ ખાતરી ન થતી હોય તો ખાલી પ્રકૃતિ તરફ એક નજર કરી જુઓ. કોઈ પક્ષીને જોયું છે ગટગટાવીને પાણી પીતા? એ એક એક ટીપું જ પીએ છે. કૂતરા, સિંહ, બધા જ પ્રાણીઓ ધીમે ધીમે ચાટીને પાણી પીએ છે. કોઈ પ્રાણી ગટગટાવીને પાણી પીતું જ નથી. અને પરિણામ શું છે? કોઈ પ્રાણીને સંધિવા કે ડાયાબિટીસ નથી થતો. પ્રકૃતિ આપણને બૂમ પાડીને કહી રહી છે કે સ્વાસ્થ્યના નિયમો કેટલા સરળ અને સાર્વત્રિક છે.
ત્રીજો નિયમ, ઠંડા બરફવાળા પાણીથી બચવું. કેમ? કારણ કે આપણું શરીર અંદરથી ગરમ હોય છે. હવે જેવું આપણે અંદર બરફ જેવું ઠંડુ પાણી નાખીએ, શરીર જાણે કે એક લડાઈ મોડમાં આવી જાય છે. એની બધી જ એનર્જી જે પાચન માટે વપરાવી જોઈતી હતી એ હવે પહેલાં તો પહેલાં ઠંડા પાણીને ગરમ કરવામાં વેડફાઈ જાય છે. આ તો શક્તિનો સીધો સીધો વ્યય જ થયો ને.
અને હવે પાણીનો ચોથો અને છેલ્લો નિયમ, દિવસની શરૂઆત હંમેશા હૂંફાળા પાણીથી કરવી. સવારે ઉઠતાની સાથે જ આવું કરવાથી એક નહીં પણ બે મોટા ફાયદા થાય છે. પહેલો ફાયદો, એ આખા આંતરડાને સાફ કરી દે છે અને બીજો, જે વધારે મહત્વનો છે, આખી રાત દરમિયાન આપણા મોઢામાં જે કિંમતી આલ્કલાઇન લાળ જમા થઈ હોય છે એ સીધી પેટમાં જાય છે અને દિવસની શરૂઆતથી જ એસિડિટીને કાબૂમાં રાખે છે.
સારું, તો પાણીના નિયમો તો સમજાઈ ગયા, પણ હવે આપણે આવી રહ્યા છે આયુર્વેદના સૌથી સૌથી શક્તિશાળી નિયમ પર. એક એવો નિયમ જે આપણે શું ખાઈએ છીએ એના કરતાં પણ વધારે મહત્વનો છે, અને એ છે આપણે ક્યારે ખાઈએ છીએ. આપણા શરીરમાં એક જીવનશક્તિ કામ કરે છે, જેને આયુર્વેદ પ્રાણશક્તિ કહે છે. આ જ શક્તિ બધું સંભાળે છે: પાચન, વિચારવાનું, શ્વાસ લેવાનું અને શરીરનું રિપેરિંગ પણ. પણ આ પ્રાણશક્તિનો એક નિયમ છે, એ એક સમયે એક જ મોટું કામ હાથમાં લઈ શકે છે. એ મલ્ટીટાસ્કિંગ નથી કરી શકતી. એટલે દરરોજ રાત્રે આપણે આપણી પ્રાણશક્તિને એક ચોઇસ આપીએ છીએ: કાં તો પાચન કર, કાં તો શરીરનું સમારકામ કર.
જો આપણે મોડું જમીએ તો પ્રાણશક્તિ આખી રાત એ ખોરાકને પચાવવામાં જ લાગી રહે છે અને શરીરના રિપેરિંગનું સૌથી જરૂરી કામ એ રહી જાય છે. પણ જો આપણે વહેલા જમી લઈએ તો પાચનનું કામ જલ્દી પતી જાય છે અને પછી પ્રાણશક્તિ આખી રાત ફ્રી થઈને શરીરના તૂટેલા ફૂટેલા કોષોને રિપેર કરવાનું, એટલે કે આપણને અંદરથી હીલ કરવાનું કામ કરે છે.
તો આનો આદર્શ રસ્તો શું છે? સાંજે 7 વાગ્યા સુધીમાં દિવસનું છેલ્લું ભોજન પૂરું કરી દેવું અને પછી બીજા દિવસે સવારે 11 વાગે પહેલું ભોજન કરવું. આનાથી શું થયું? શરીરને પૂરા 16 કલાકનો ઉપવાસ મળ્યો, એક હીલિંગ વિન્ડો મળી. આ સમયમાં પાચનતંત્રને પૂરેપૂરો આરામ મળે છે અને પ્રાણશક્તિ કોઈપણ જાતના ડિસ્ટર્બન્સ વગર પોતાનું સૌથી જરૂરી કામ, શરીરનું સમારકામ કરી શકે છે.
અને આ જે પ્રાચીન વાત છે ને, એને હવે આધુનિક વિજ્ઞાન પણ માને છે. એ આ પ્રક્રિયાને ઓટોફેગી કહે છે, જેનો શાબ્દિક અર્થ થાય છે પોતાની જાતને ખાવું. એટલે કે જ્યારે શરીરને બહારથી ખાવાનું નથી મળતું ત્યારે એ સ્માર્ટ બની જાય છે. એ પોતાના અંદરના જ કચરાને, જેવા કે ખરાબ થઈ ગયેલા કોષો, બેક્ટેરિયા, એ બધાને ખાઈને ઊર્જા મેળવે છે. આ એક રીતે શરીરની અંદરની ડીપ ક્લિનિંગ સિસ્ટમ છે અને આ સિસ્ટમ એટલી જબરદસ્ત છે કે એની શોધ માટે નોબેલ પ્રાઇઝ પણ મળી ચૂક્યું છે.
તો આ બધી વાતનો સાર શું છે? એ જ કે પાણી પીવાના અમુક સરળ નિયમો અને જમવાનો સાચો સમય. બસ આ બે વસ્તુઓ મળીને આપણી અંદરની કુદરતી હીલિંગ પાવરને, આપણી સ્વસ્થ થવાની શક્તિને અનલોક કરી શકે છે. ચાલો, તો આ પાંચ મુખ્ય ચાવીઓ ફરી એકવાર ફટાફટ યાદ કરી લઈએ. પહેલું, જમવાના સમયની આસપાસ પાણી પીવાનું ધ્યાન રાખવું. બીજું, પાણી હંમેશા ઘૂંટડે ઘૂંટડે પીવો, ગટગટાવીને નહીં. ત્રીજું, ઠંડા પાણીને ટાળવું. ચોથું, દિવસની શરૂઆત પાણીથી કરવી. અને પાંચમો અને સૌથી શક્તિશાળી નિયમ, સાંજે 7 વાગ્યા સુધીમાં જમવાનું પૂરું કરી દેવું, જેથી શરીરને હીલિંગ માટે પૂરતો સમય મળી રહે.
તો અંતે બસ એક વિચાર, શું એવું બની શકે કે આપણી રોજની નાની નાની આદતોમાં સાવ સામાન્ય ફેરફાર કરીને આપણે શરીરના સદીઓ જૂના સૌથી શક્તિશાળી જ્ઞાનને ફરીથી જાગૃત કરી શકીએ? આયુર્વેદ બસ એ જ યાદ અપાવે છે કે સાચું સ્વાસ્થ્ય કોઈ મોટી મોટી દવાઓમાં નથી, પણ પ્રકૃતિ સાથે તાલમેલ બેસાડતી આપણી સાવ સાદી રોજિંદી આદતોમાં છુપાયેલું છે. હવે એ આદતોને અપનાવવી કે નહીં એ પસંદગી તો આપણી જ છે.